સો કેમ છો મિત્રો? આશા કરું છું તમે બધા મજામાં જ છો. તો આજના વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો જોઈ શકો છો અહીંયા અમે સીન જો ભાઈ, કાલે વરસાદ હતો, બહુ ફૂલ વરસાદ હતો બે દિવસ, અને કાંઈ વીડિયો કાંઈ શૂટ થયો નહીં. આજે વરસાદ રહી ગયો છે અને મોસમ પણ હાવ શાંત થઈ ગયું છે, એટલે મેં કીધું તો ચાલો વીડિયો બનાવીએ. મિત્રો હું તમને એક વસ્તુ દેખાડું, આ કોમેન્ટ કરજો એનું શું હોય. તો મિત્રો આ તમે બધી જો ઝાડવાની હરિયાળી જો કેવી છે લીલી, ને એક આ ઝાડવું જો મિત્રો હાવ સુકાઈ ગયું છે, હાવ હાવ તે હાવ સુકાઈ ગયું છે. બીજા બધા ઝાડવા જો કોમેન્ટ કરજો મિત્રો આ ઝાડવાને શું થયું હોય છે, કેમ સુકાઈ ગયું છે. મારી પાસે તમે જોઈ શકો છો એ ઝાડવું. તો દરિયાકાંઠે જવાનું ચાલુ છે ભાઈ, દરિયાકાંઠે જવું પડે એમ છે. હું તમને બતાવું જો અહીંનું સીન જો ભાઈ, ડરાવનું જંગલ છે ને, ડરાવનું જંગલ. ને આ રહ્યા સાગરભાઈ જાય છે ભાઈ, અને અમે બંને જઈએ છીએ હનુમાનજી મહારાજની ધજા ચડાવવા માટે ભાઈ, ધજા ચડાવવા માટે જાય છે. હાલો હું તમને બતાવું અહીંનું સીન કેવું છે, જોજો ખાલી કોમેન્ટ કરજો. હાલો તો પેલા કોરમાં નીકળી આંચું ભાઈ, મો છૂટ તો નહીં કરી શકાય, કેમ કે આંચું નીકળવું જ બહુ કઠિન છે નીચેથી. હાલો તમને બતાવો, હું તમને હનુમાનજી મહારાજની ધજા બતાવું છું. તો આ રહી ધજા, કેમ છે મિત્રો, કેમ લાગે છે ખાલી કોમેન્ટ કરજો ભાઈ. અને આવામાંથી કાંઈક નીચે ઉતરવું પડે. અને વાવડો ફૂલ મોજમાં છે અને આને વાદળા ભાઈ કાળા કાળા થઈ ગયા છે, આમ વરસાદ આવે નહીં તો સારું. અને સનરાઈઝ થઈ ગઈ છે, જોઈ શકો છો સામે પીળું પીળું દેખાય છે. અવાજ એ મારો નહીં હરખો આવતો હોય અને વાવડો થઈ ગયો છે અને મોસમ પણ ખરાબ થતું જાય છે. વરસાદ આવે નહીં તો સારું મિત્રો, ધજા સડી જાય ત્યાં સુધી વરસાદ ન આવે પછી અમે ભલે બંને જણા પલરીને જાવ છે. હે સાગરભાઈ? ઠેઠ સામેથી હાલીને આવી. તો ભાઈ પવન વધતો જાય છે અને મોસમ પણ બદલતું જાય છે, તમે જોઈ શકો છો મોસમ બદલતું જાય છે પૂરેપૂર. અને આ રહ્યું હનુમાનજી દાદાનું મંદિર, અને આ ધજા ચડાવીએ તમને બતાવીએ અને હનુમાનજી મહારાજના દર્શન પણ તમને કરાવીએ. અને ઓલી બાજુ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે મિત્રો, આ બાજુ આવે નહીં તો સારો વરસાદ. હાલો હનુમાનજી દાદાના મંદિરે જઈને મળીએ તમને. તો ભાઈ ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે, ઝીણી ઝીણી છાંટો મિત્રો. અને મિત્રો ધજા કેમ લાગી છે કોમેન્ટ કરજો. અને આ રહ્યું મંદિર, અમે પહોંચી ગયા છે આ રહ્યું મંદિર. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, જેનો ડર હતો એ જ થયો અમારી સાથે. અને અવાજ નહીં આવતો કેમ કે વાવડો બહુ થઈ ગયો.
ગયો છે. આમ તો વરસાદ થવાનો છે બહુ ને આમ તો વરસાદ આવે છે ફૂલે ફૂલ ધોમ ભાઈ. ચાલો ધજા ચડાવી ત્યાં તમને દેખાડી. આ ઉપર ચડવું પડશે, કેમેરો લઈને તો ચડાય. ચાલો ચડી જાય. મંદિરે પોગી ગયા છે. આ રહ્યું મંદિર અને આની ઉપર અમારે બાંધવાની છે ધજા. સાગરભાઈ ચડે છે માથે ફૂલે ફૂલ ભાઈ. હા હા બાંધ હાલે અંબાવી કરતો નહીં હો, વાવડો છે બહુ, ધ્યાન રાખજે. ને આ કાક મંદિર છે ભાઈ, બહુ ઊંચી બાંધવાની છે ધજા. સૌથી ઉપર દેખાવી જોઈએ અમારે ધજા. હનુમાનજી દાદાના હાલો હું તમને દર્શન કરાવું મિત્રો. હાલો હું તમને દર્શન કરાવું. હો હનુમાનજી દાદા. સો આ રહ્યા હનુમાનજી દાદા મિત્રો, દર્શન કરી લો અને જય હનુમાનજી દાદા લખી કાઢજો કોમેન્ટમાં. હલો હું દર્શન કરી લઉં પછી તમને મળું. ભાઈ તમે હનુમાનજી મહારાજના દર્શન તો કરી લીધા છે અને જય હનુમાનજી દાદા લખી કાઢજો કોમેન્ટમાં. અને સાગરભાઈ અહીંયા ધજા બાંધી છે અને હું તમને અહીંનું સીન બતાવું કેમ છે મિત્રો. જોવો તમે ખાલી દરિયો અને દરિયાની કાંઠે હનુમાનજી મહારાજનું મંદિર અને આવું કાંઈક અમારા ગામડાનું સીન ભાઈ કેમ છે કોમેન્ટ કરજો. હું તમને દર વખતે એમ દર વિડીયોમાં એમ નથી કહેતો કોમેન્ટ કરજો, તમને મજા આવે તો જ કરજો કોમેન્ટ. તો કેમ છે બધું સીન, જો વાતાવરણ, મને તો અહીંનું બહુ વાતાવરણ, તમે ખાલી કોમેન્ટ કરી દેજો તમને કેવું લાગે છે. ને ધજા તો બંધાઈ જાય છે અને હું તમને બતાવું પછી આગળ. અને વરસાદ પણ ભાઈ ધીમો ધીમો ચાલુ છે. આમ તો મોસમ ફૂલ બગડેલું છે, કેમ કે આમ તમે જોઈ શકો છો અહીંયા વરસાદ ચાલુ છે ધોમ ધકાડ. ને તો હાલો ધજા બાંધીને પછી તમને મળીએ. તો ભાઈ હવે જાય છે ઘર તરફ. આમાં ધ્યાન રાખીને હાલવું પડે. આ રહ્યું હનુમાનજી દાદાનું મંદિર અને બાય બાય કરીને નીકળી જાય ઘર તરફ. આમાં કાંઈક ચાલવું પડે ભાઈ. અને પાછળ જોવો સાગરભાઈ આવે છે, એ પણ મારી જેમ ઠેકતા ઠેકતા આવે છે. આમાં ડો પગ લરે એટલે ખાવાનું દાંતે નો રે. ફાઇનલી નીચે ઉતરી ગયા છે. હવે ઘર તરફ નીકળીએ. અહીંયા સાગરભાઈ ફોર્મમાં આવી ગયા છે ભાઈ. હા માવો ખબર માવો તો હશે લગભગ. હાલો ભાઈ માવો ખાઈ લે,
ફાકી મિત્રો, તમારી ભાષામાં ફાકી ને અમારી ભાષામાં માવો.
ખાવો હોય તો આવો.
આવો આવો.
માવાની મોજ લેતા લેતા જઈએ ઘર તરફ ભાઈ. વાવડો તો ધીમો પડી ગયો છે, પણ વરસાદ ધીમો નથી પડવાનો. બે દીથા મિત્રો એક ધારો ભૂકા બોલાવે છે વરસાદ. હજી કેટલો હજી કેટલો વર્ષ છે કોને ખબર. આપણીથી તો કઈ રોકાવાય નહીં ભાઈ વરસાદને. મિત્રો રેમ્બો, અમે જો કલર કલર ના વાદળા થઈ ગયા છે. ઓલા વાદળા કેવા લાગે આમ તો જો, ઓલે કોને ડુંગરા છે ધોરા ધોરા હાવ છે ની ભાઈ. કલર જોઈ નો કલર, આમ જો કલર કલર ના થઈ ગયા.
આવો આવો વાદળા તો.
સો ફાઇનલી ઘેર પોગી ગયા છે are you ઘર. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આપણે મળીએ એક નવા વિડીયોમાં.